નમસ્કાર મિત્રો, Bhavnagar Media સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. ચીખલી તાલુકાના સરૈયા ગામે સુરતના યુવાને નાહવા જતા જીવન ગુમાવ્યું. રાજભાઈ દેવરાજભાઈ નાયક, ઉંમર વર્ષ એકવીસ, રહે તાનસીવાડી, અશ્વિની કુમાર રોડ, એકે સુરત સિટીના એમના સાથી મિત્રો સાથે મહુવા તાલુકામાં આવેલા બ્રહ્મદેવના મંદિરે દર્શન કરવા માટે આવ્યા હતા. દર્શન કરી પરત ફરતી વેળા સરૈયા ગામે રહેતા રાજભાઈના મામાને ત્યાં જમીને સુરત જવા માટે નીકળ્યા હતા. ત્યાં જ રસ્તામાં સરૈયા ગામની સીમમાં આવેલી અંબિકા નદીમાં નાહવા માટે જતા ઊંડા પાણીમાં તણાઈ ગયા હતા. સમગ્ર ઘટનાની જાણ ચીખલી પોલીસને થતા તાત્કાલિક ધોરણે પીઆઈ ચૌધરી સાહેબ અને પીએસઆઈ કડીવાલા, ચીખલીના મામલતદાર અને ચીખલી પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ઘટના સ્થળે પહોંચી બીલીમોરા ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પહોંચી ફાયર બ્રિગેડના જવાનો દ્વારા લાંબા સમય સુધી શોધખોળ કરતા ફાયર બ્રિગેડના જવાનોનો નિષ્ફળ પ્રયાસો જતા કાંગવાઈના સરપંચ અને ચિતાલીના સરપંચને મળી પીઆઈ ચૌધરી સાહેબે મહુવા તાલુકાના કાંકરિયા ગામના સ્થાનિક તરવૈયાને બોલાવી કાંકરિયાના તરવૈયાની ભારી જહેમત બાદ રાત્રિના સમય દરમિયાન મરણ જનાર રાજભાઈની બોડી શોધવામાં સફળ રહ્યા હતા. તમામ ઘટનાની જાણ પાણી વેગે ફેલાતા માનવ મહેરામણ ઉમટી પડ્યા હતા. રાજભાઈની બોડી પર ચીખલી પીઆઈ ચૌધરી સાહેબે કબજો લઈ ચીખલી રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડી આગળની વધુ તપાસ હાથ ધરાઈ છે. રિપોર્ટર હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.